નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. વરતેજ ભાવનગર મુકામે ગોહિલવાડ રાજપૂત સમાજની પંચોતેર વીઘા જગ્યા છે, એમાં શૈક્ષણિક સંકુલ બનાવવા માટેનું આયોજન કરેલ છે. આ માટે રાજપૂત સમાજના યુવાનો, વડીલો, ઉદ્યોગપતિ તેમજ અધિકારીશ્રીઓને દાનની સરવાણી માટે આ માધ્યમ દ્વારા પહેલ કરવામાં આવેલ, જેમાં રાજપૂત સમાજના અગ્રણીઓ અને સેવાભાવી ભાવનગરના અગ્રણીય ઉદ્યોગપતિ, બિલ્ડર અને સમાજ સેવક એવા શ્રી સિદ્ધાર્થસિંહ નિર્મળસિંહ ગોહિલ, મૂળધરાઈ નિર્મળ બિલ્ડર દ્વારા એક કરોડ અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયાર સ્વ નિર્મળસિંહજી હિતેશભાઈ સતુભા ગોહિલના સ્મરણાર્થે દાન જાહેર કરવામાં આવેલ છે, જેથી સમાજના યુવાનો ઉચ્ચ અને હાયર એજ્યુકેશન પ્રાપ્ત કરી સમાજના યુવાનો પ્રગતિ કરે, સમાજ શૈક્ષણિક ક્ષેત્રે જેટ ગતિ ઊંચાઈ પ્રાપ્ત કરે તે શુભ હેતુથી રાજપૂત સમાજના ઉદ્યોગપતિઓ, વડીલો દાન આપી રહ્યા છે. વાસુદેવસિંહજી ગોહિલ, વરતેજ પ્રમુખ, ગોહિલવાડ રાજપૂત સમાજ, મહેન્દ્રસિંહજી સરવૈયા, chairman Shri, fund management committee. દાતાઓ તરફથી મળેલ દાન અને સાથ અને સહકારથી દાનનો સમુદ્ર છલકાઈને મહાસાગરમાં પરિવર્તન પામે અને સમાજ શૈક્ષણિક ક્ષેત્રે પ્રગતિ કરે તે માટે વધુને વધુ દાન આપે તેવી અપીલ સાથે આભાર માને છે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. KBC ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.